SURAT શહેરના ભાગળ ચાર રસ્તા પર ગણેશ ઉત્સવ વિસર્જનના દિવસે ગણેશ મંડળના સભ્ય અને POLICE વચ્ચે ઘર્ષણ થયું હતું. આ ઘટનાને કારણે ભીડ અને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, ત્યારે પરિસ્થિતિના કાબૂમાં લેવા માટે પોલીસને હળવો બળ પ્રયોગ કરવાની ફરજ પડી હતી.
વિસર્જન માટે નક્કી કરેલ માર્ગ અને સમયસરના નિયમોનું પાલન ન કરવા ઈચ્છુક અનેક ગણેશ મંડળના સભ્યોએ પોલીસને ટ્રક આગળ લેવા માટે દબાણ કર્યું. POLICE કર્મચારીઓએ તેમને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ મૂર્તિ સાથે આવેલા યુવકોએ POLICE સાથે ઘર્ષણ કર્યું હતું. આ દરમિયાન ભીડ વચ્ચે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, જેથી સાર્વજનિક સુરક્ષા અને શાંતિ ભંગ થવાનો ખતરો ઊભો થયો હતો. પરિસ્થિતિને નિયંત્રણમાં લેવા અને ટ્રાફિકના નિયમોનું પાલન કરાવવા માટે પોલીસને હળવા બળ પ્રયોગ સહિતની કાર્યવાહી કરવી પડી. ઘટના શાંત પડ્યા પછી કાયદાને પડકાર ફેંકનારા ગણેશ મંડળના સભ્યોને POLICE સ્ટેશનમાં લાવી કાયદાનો પાઠ શીખવાડવામાં આવ્યો હતો. POLICE અધિકારીઓએ તેમને POLICE કાર્યવાહીમાં રૂકાવટ અને જાહેરનામાના ભંગ બદલ કાર્યવાહી કરી હતી.